હલો, કેમ છો ફ્રેન્ડ? હું છું Kiran પાનસુરિયા. Kiran kitchen studioમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ખીર બનાવીશું. આજે માતાજીનું બીજું નોરતું છે, ચૈત્રી નવરાત્રિ છે અને એનું બીજું નોરતું છે. તો આપણે માતાજી માટે ખીર બનાવીએ અને આમે તે રામાપીરની બીજ છે. તો ચાલો આપણે ખીર બનાવીએ. આજે હું બનાવીશ ચોખાની સાદી ખીર. તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વીડિયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. અને કમેન્ટમાં પણ લખજો કે મારી રેસીપી કેવી લાગી. મેં આ ચોખા લીધા છે, એને અડધો કલાક પહેલાં પલાળી રાખ્યા છે. હવે આપણે દૂધ ગરમ થવા મૂકીશું અને પછી ચોખા એમાં નાખીશું. મેં આ એક કડાઈ લીધી છે, એમાં 500 ગ્રામ જેટલું આપણે દૂધ નાખીશું. હવે હલાવીશું. ઘાટું થાય ત્યાં સુધી આપણે હલાવીશું. હવે આપણું દૂધ ઘટ થઈ ગયું છે, તો અમે આ ચોખા પલાળ્યા હતા અડધો કલાક પહેલાં, એ આપણે નાખી દઈશું. આપણે ઝીણા ચોખા લેવાના છે ખીચડી માટે અને ખીર માટે આપણે ઝીણા ચોખા વાપરીએ છીએ, તો આપણે ઝીણા ચોખા લઈશું. હવે આપણે ચોખા ચડે ત્યાં સુધી આપણે હલાવીશું. દૂધ અને ચોખા બંને મળી જાય, ઘટ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવતા રહીશું ક્યારેક ક્યારેક, અને દૂધનું ઉભરાઈ ન જાય તેનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. તે માટે ગેસ આપણે સ્લો કરીશું. હવે આપણે સ્વાદ મુજબ ખાંડ નાખીશું. તમે તમારી રીતે કેટલું મીઠું ખાતા હોય એ પ્રમાણે નાખવાની. તો આપણે 2 ચમચી જેટલી ખાંડ નાખી છે. આપણે ખીર એકદમ થોડી કરી છે એટલે 2 ચમચીથી આપણે ખીર ગળી થઈ જશે. તો હવે ખાંડ ગળે ત્યાં સુધી રહેવા દઈશું. આપણી આ ખીર ઘટ થઈ જવા આવી છે. હવે આપણી ખીર તમે જોઈ શકો છો ઘટ થઈ ગઈ છે. 7થી 8 મિનિટ આપણે પકાવવા દીધી હતી. તો હવે આપણે એમાં ચમચી જેટલું ચપટી એલચી પાવડર નાખીશું. એલચી પાવડર નાખવાથી એમાં સ્મેલ સારી આવે છે અને ખીર ન ખાતા હોય એને પણ ભાવે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને હવે સર્વ કરીશું. આપણે આજે સાદી ખીર બનાવીએ છીએ. તમે આમાં ડ્રાય ફ્રૂટ કે કોઈ બી વસ્તુ નાખી શકો છો.